મમ્મી,
બોલો બેટા.
શની તૈયારી થા ચાલુ હો?
છોલે ભટુરે.
છોલે ભટુરે.
હમ. એક વાટકી ઘઉંનો લોટ, એક વાટકી મેંદો, બટાકું.
તે લોટ બંધા. એવું હો?
બટાકું હતું.
બટાકું? આમાં બટાકું નાખવાનું હોય?
હમ. ઓહો, બે ચમચી એકદમ મોળું દહીં. જો, દહીંનો ડબ્બો ભરેલો.
બરાબર.
જરાક ટાટા સોડા.
જરાક ટાટા સોડા.
હમ.
લોટ બંધાય.
હા, તેલની બહેણી લાવજે બેટા, રહી જઈએ મારે.
તેલની બહેણી લાવું, બે મિનિટ.
હા. ટાટા સોડા પર થોડુંક મોઈ રેડી દીધું.
હમ.
તેલ ના લખીએ તો એ ચાલો, પણ આપણે તેલ વગરનો લોટ ગમે ના એટલે.
ના ના, નાખી દેવાનું, બધું મિક્સ કરી દેવાનું.
જો, હવે બધું મિક્સ કરી દેવાનું બરાબરનું પહેલાં.
શું શું હતું? લોટ, મેદો.
એક વાટકી ઘઉંનો લોટ, એક વાટકી મેદો, થોડુંક બટાકું, થોડોક લોટ ને એટલે બેટા, આમ તો આખું નખાય, વધારો હોય ને તો આખું એ નખાય.
હા. હમ. બરાબર. અને બરાબર, પછી?
પછી બે ચમચી દહીં લીધું, જરાક ટાટા સોડા
બે ચમચી દહીં, ટાટા સોડાની ના પર થોડું પાણી અને તેલ અને પાણીથી લોટ બાંધી દેવાનો.
અને પા તેલ નાખી લોટ બાંધી દેવાનો, રોટલીનો કરીએ ને એવો, બહુ ઢીલો એ નહીં, બહુ કાઠો એ નહીં, મીડિયમ સાઈઝનો.
બરાબર. કાઠો એને બધી દો, બધી દો.
હમ.
થઈ ગયું.
હા, જો લોટ બાંધી અને આ ઢોકી દસ પંદર મિનિટ રાખવો પડે.
લોટ તો મસ્ત બંધાઈ ગયો. એવું હોય.
તે મૂકી દીધો. આ બાજુ વઘાર મેળ દીધો.
મૂકી દીધું. તેલ મૂકી દીધું હો.
હા.
થોડું મોડું થઈ ગયું હો ને.
હા, એટલે ઉતાવળ કરે.
હમ, વાંધો નહીં, વાંધો નહીં. શાંતિ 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 કહેવાય.
મોડું થઈ જાય. હજી શ્યામની તૈયારીઓ બધું કરવાનું હોય એટલે વેળા થઈ જાય.
આજ તો શ્યામના ભાઈને સ્કૂલ નતું જવાના, આજ તો પ્રવાસ જવાના ભાઈ.
જીરું ડાયરેક્ટ.
જીરું, પછી હિંગ, એક ચમચી હિંગ અને આ તમાલપત્ર,
હિંગ અને આ તમાલપત્ર, લાલ મરચું, તજ, લવિંગ ને મરી.
તજ, લવિંગ ને મરી. ઓકે, બધું આવી ગયું. કરીએ કરીએ.
કરીએ બેટા પછી. લસણ લીલું.
લીલું લસણ સીઝન એટલે નાખવું પડે કોઈ. ઓહો, તેલ ગરમ થઈ ગયું હો ને.
તેલ ગરમ જ જુઓ તો જ વઘાર આવે, એના સિવાય વઘાર આવે જ ના.
એમ નહીં, એટલે આમ શું થાય, આમ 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 આમ.
લસણ તો કાયમ જો ચડી ગયું.
હમ.
તેલ ગરમ થાય એટલે ફટ લઈને ચડી જાય.
બરાબર.
પછી પહેલાં આદુ, લસણ, મરચાં.
પણ હજી તો લસણને છડવા દેવાનું.
હમ.
લસણને છડવા તો તા લેડો કેટલા આવ્યું? પનીર નવું કર્યું.
હમ જો, મસાલાવાળું ગરમ તેલ થયું ને એ રેડ દીધું તેલ, મરચું, મીઠું, હળદર મૂકી દીધું હોય એક સાઈડ ઉપર.
મસાલા કર્યા એમ પનીરના. હમ, બરાબર.
છોલે પનીર નહીં આવતું એવું.
હા, હું નક્કી
આદુ, લસણ અને મરચાં ત્રણની પેસ્ટ ભેગી કરી દીધી મિક્સરમાં.
તૈની પેસ્ટ એમ.
મોડું થયું ને એટલે પાછું જુદું જુદું રાખું ને એના કરતાં જુદું એ ચાલે, ભેગું એ ચાલે.
બરાબર. તો ચાલે, પણ થોડું આપણે બધા સ્કૂલના ને બધા ટાઈમ હાચવવાના હોય ને એટલે એવું થઈ જાય.
પેલું બે બે સેકન્ડ પેલું બે બે સેકન્ડ પછી નાખવાનું હોય. આ ચડી રહે એટલે બીજું નાખો, બીજું ચડી રહે એટલે ત્રીજું નાખો, એવું કહેવાનું મતલબ.
આપણે પેલા સ્કૂલના ટાઈમ થઈ જાય એટલે બધાને હાચવવાના હોય એટલે વાંધો ના આવે, ચાલે.
એટલે અને આ ડુંગળી.
ડુંગળી.
હા,
ડુંગળી છે થોડી થઈ જાય ના.
ડુંગળી ધોળી જ હોય. ગેસ ફૂલ કરો થોડો. હા, છોલે આટલા જ, વધારે નહીં બનાવ્યા.
ગેસ ફૂલ કરો. હમ એ તો અત્યારે ચાલે એટલું બનાવ્યું.
હમ બટાકું બાફી દીધું થોડું, એને મેશ કરી દેવાનું કાઢીને. છોલે હોય ને એટલે ભાગીને તૈયાર કરું ને.
ઓહો, તેલ તેલ થઈ ગયું હો, તેલ છૂટી ગયું પાછું.
હવે મસાલા કરી દઉં. હા, તે મસાલા કરું. ગેસ ફૂલ હોય એટલે મોડું થાય એટલે ફૂલ રાખી દો.
હવે હું નાખવાનું હોય? મસાલા કરી દેવાના પેલા મરચું ને હળદર ને.
બાફવામાં મીઠું નાખી દીધું હો.
હમ એટલે એવી રીતે જ નાખવાનું, બરાબર.
ખાલી ગ્રેવી પૂરતું જ નાખવાનું.
પછી હળદર.
હળદર. લાલ બનાવવું હોય ને?
હા, લાલ લાલ મરચું.
આ તો કાશ્મીરી મરચું એ નાખીએ તમે.
પછી
આ તો સાદું રેગ્યુલર આપણું.
પાપા પેલો મરચો નાખ્યો એટલે થોડું ઓછું નાખો એટલે ચાલે.
હા,
બરાબર. હવે બીજું કોઈ આમાં હાલ?
અમુ હાલ નહીં હવે. આવું ચડવા દેવાની ડુંગળી, પછી ટામેટું. ચો તેલ છૂટ્યું જો હજી.
બરાબર, ચડવા દો, ચડવા દો બધા મસાલાના.
હા
તેલ થઈ ગયું હો મમ્મી, બહાર ને.
હા, હવે ટોમેટાનો વારો.
હવે ટામેટાનો વારો આવી ગયો.
વારા પછી વારો, તારા પછી મારો.
તારા પછી મારો ટામેટા નાખી દીધા.
ટામેટાને પણ કૂક થવા દો.
થોડી વાર વાર લાગશે થોડી.
હમ થોડીક વાર લાગશે, થવા દો.
થવા દો, થવા દો. ઓહ, કલર તો પકડ્યો હો.
કલર પકડ્યો ને.
હમ હવે
હવે પનીર નાખી દો.
પનીર નાખી દેવાના. છોલે ભટુરે વિથ પનીર.
ઘરનું જ હતું, આપણે ઘેર બનાવીએ એટલે.
ના, એટલો હતો. હમ
આ બટાકા હતા એ મેશ કરેલા.
બટાકા આવું આમાં.
ગ્રેવી થોડીક જાડી થાય એટલે વધારે ના નખાય એમ બેટા,
હમ નકર સ્વાદ જતા.
સ્વાદ બદલાઈ છે. થોડી લાગતી હતી, થોડા કાચા એ સીટી મારે.
એટલે ફરીથી એક સીટી મારી.
ઓહો, એટલે આ પનીરને થોડીક વાર ચડવા દઉં ને
હમ ચડવા દો.
સીધા આવે.
પનીર ચડી રહ્યું.
હમ
હવે છોલે છોલે નાખી દીધા છે.
હવે સીધા છોલે.
પાછું ચડવા દેવા. છોલે થોડા મોટા થશે હે ને હજી તો.
હમ અરે ને એની સાઈઝમાં આવો ને આપણે ગોમના ગોમ બધો ઘેર વાવો ખેતરોમાં, એટલે આની એની સાઈઝ પેલા જે હોયથી આપણે લાવીએ ને કાબુલી છોલે એ નહીં, આ દેશી છોલે.
હા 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 હા, એ થોડા મોટા આવે. હમ
એટલે હવે થોડુંક પાણી રેડ દેવાનું.
આમાં પાણી વેડવાનું એમ.
હમ એટલે તેલ છૂટે ને. બધા પદ્ધતિ તો એક જ હોય એના ખાવાનું, ગમે તે બનાવો તમે.
હમ બરાબર. બસ હવે થોડી વાર ચડવા દો એટલે તૈયાર.
ચડવા દેવાનું. હવે મસાલા કરવાના હાથે હાથે.
હવે ભટુરે બનાવવાના ને હજી તો.
હજી ભટુરે બનાવો, મસાલા કરી દો ને.
હવ કિચન કિંગ ગઈ.
ચમચી વાઇઝ જ નાખવાનું, પડતું જ નહીં.
પણ દેખાતું જ નહીં. નાની ચમચી કિચન કિંગ.
Kitchen king.
Chole મસાલો જ નમો નાખવાનો હોય. કિચન કિંગ ના હોય ને તો એ ચાલે.
હમ આ છોલેનો મસાલો
હા, એક ચમચી.
મોટી, અને આ ગરમ મસાલો, થોડો ગરમ મસાલો, થોડો બસ.
અને આ ગરમ મસાલો.
ઓકે, બધાને હવે મસાલા બધું ચડવા દેવાનું.
હવે બધું ચડવા દેવાનું.
હવે ભટુરે અલગ બનાવવાના અને હવે એક બાજુ ભટુરે બનાવવાના.
હા, એક બાજુ ભટુરે તેલ મેલ દો ને.
બરાબર, આને થવા દો.
હમ
તેલ ગરમ હો ગયા,
હમ
अब भटूरे तलेंगे. ओ हो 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 हो, ફૂલે ફૂલે ફૂલે, મસ્ત બ્રાઉન બ્રાઉન કરો મમ્મી.
હા, મને ખબર હે તમને બધું બ્રાઉન જ ભાવે.
જો ફૂલી ગયો.
ભૂલી ગયો. થોડુંક આમ આમ કરી જઈએ ને એટલે મસ્ત થઈ જાય.
હમ હજુ તો એટલે ફૂલશે હજુ તો. ફૂલ ગેસ ના કરવાનો હોય.
અહીંયા કોણું પડી ગયો, ફૂલ ગેસ જ છે એટલે.
હા, એ લોટ થોડો પતલો થઈ જશે એટલે પેલું ચડી રહ્યું.
ના, બરાબર હરખું જ છે. શાક તૈયારી જ છે.
મસ્ત થયો તો એ મસ્ત થયો, ફૂલી ગયો.
મસ્ત છે મસ્ત.
આમે ફૂલો હોય કે ચપ્પટ હોય, જઈને પેટમાં તો જવાનું હોય.
ના, પણ આમ દેખાવથી આપણને ભાવ ઓખેથી કે ના વસ્તુ હો.
વાત સાચી. હા મમ્મી, તેલ અંદર જતું રહેશે હો.
ના જતું રે, ફેવરું નહીં બેટા.
એવું થઈ ગયું.
થઈ ગયું મસ્ત ફૂલો ફૂલો. હવે આમ ઊંધો મેલ દેવાનો છે.
વાવ,
થઈ ગયો ને.
હમ મસ્ત થઈ ગયો. બીજું તું તો મેલે મને તો બીક લાગે.
તમને મોટો થાય એટલે બધું આવડી જ જાય બેટા. હજુ ને એના હો તમે એટલે. જો,
જો મસ્ત ગોળ થયો.
થઈ ગયું. લોટ બોધ્યો હોય ને હરખો તો મસ્ત થઈ જાય.
હા, તો તા જો, હા, દડો ને દડો થયો.
દળો દળો જો શાકે તૈયાર.
શાકે તૈયાર.
હા, બધું નખાઈ ગયું. છેલ્લા ધોણા નાખી દીધા.
ધાણા બાકી. તૈયાર છોલે અને ભટુરે.
તૈયાર ભટુરે. આવી જાઓ મિત્રો, છોલે ભટુરે ખાવા.
છોલે ભટુરે ખાવા.
રાધે રાધે.
રાધે રાધે.